વડોદરામાં પોદાર સ્કૂલની ફી ઉઘરાવવાના મામલે મનમાની સામે આવી છે, જેમાં એફઆરસીના નિયમોના સ્કૂલ સંચાલકોએ ઉલાળ્યો કર્યો હોવાનું સામે આવ્યું છે. રાજ્યમાં એક તરફ શિક્ષણની કથળતી સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે બીજી તરફ શાળાઓ દ્વારા ફીમાં ભારે વધારો કરવામાં આવતા વાલીઓને આર્થિક રીતે હાલાકી વેઠવાની વારી આવી છે. આવી જ એક ઘટના વડોદરામાં સામે આવી છે, જેમાં વડોદરાના પોદાર સ્કૂલની ફી ઉઘરાવવાના મનમાની જોવા મળી હતી. મળતી માહિતી મુજબ gujarat રાજ્યના શાળાઓને FRCએ નક્કી કરેલી ફી લેવાની હોય છે, ત્યારે આ શાળા દ્વારા છેલ્લા 3 વર્ષથી વધુ ફી ઉઘરાવવામાં આવે છે. સમગ્ર ઘટનાને લઈ વાલીઓ દ્વારા શાળા, જિલ્લા શિક્ષણ અધિકારી અને એફઆરસીમાં રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં વાલીઓને કોઈ પ્રકારનો સંતોષકારક જવાબ આપવામાં આવ્યો ન હતો, જેને કારણે શાળામાં ભણતા બાળકોના માતા પિતાના ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
માટે હવે પિકનિક માટે આ છે, તે છે, ભાઈ, અમે લોકો આટલી બધી એક્ટિવિટીઝ કરાવી છે, it's okay, બધું બરાબર છે, પણ what about the maintenance? સુવિધાઓ તો આપો. અને તમે આટલી બધી ફીસ, આજે કોઈના બે છોકરાઓ છે, કોઈના ત્રણ, ચલો મારી એક જ છોકરી છે, કોઈના બે ત્રણ છોકરાઓ છે, કેટલી ફીસ ભરભર કરશે? એટલે આ ફીસ દર વર્ષ આ લોકો પેલી 10-10 ટકાના રીતે વધારી દે છે. અને તમે આ રેકોર્ડમાં રૂલ્સ તો જોવો છો, FRCના નિયમ પ્રમાણે જેટલી ફીસ છે એમાં ખાલી 5% વધારો કરવાની છૂટ છે, અને એ બી આ લોકોની ફીસ પ્રમાણે, not that આ લોકોની ફીસ, સ્કૂલવાળા લે છે ફીસ આટલી મોટી, એના પર 10% દર વર્ષે વધારે આપીશું, સુવિધાઓ બી નથી આપતા તો હવે એક્ઝેક્ટલી.
દર મહિને ખાવાના સ્ટોલના નામે પૈસા લે છે, સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવતા હોય.
અને દર અઠવાડિયે આ લોકો ખાવાના સ્ટોલ લગાવે અને એના ઉપર બી પછી તમે ચલો કોલ્ડ કોકો પીવડાવો, આ કરો, તે કરો, what is this?
હા, FRC કમિટીને રજૂઆત કરેલી છે અને DO કચેરીમાં પણ એક પેરેન્ટે રજૂઆત કરેલી છે, પણ કદાચ રજાઓને કારણે હજુ રિપ્લાય લેટ આવ્યો હશે. અને ફી સ્કૂલ વધારે લઈ રહી છે, એફઆરસીના નિયમ કરતાં પણ ફીસ વધારે લેવામાં આવી રહી છે. બીજું, ઓલરેડી એફઆરસીના નિયમ પ્રમાણે દર વર્ષે 5%નો વધારો થવો જોઈએ, એના કરતાં પણ એ લોકો વધારે ફી લઈ રહ્યા છે. ફી ઓલરેડી વધારે લઈ રહ્યા છે, એના કરતાં પણ દર વર્ષે પ્લસ એની ઉપર બીજો વધારો નાખી રહ્યા છે. દર વર્ષે ફી વધારો થાય જ છે. દર વર્ષે 4થી 5 હજારનો ફી વધારો થતો આવે. શાળા સંચાલકો કોઈ જવાબ નથી આપતા. અમારી આટલી ફીસ છે ને તમારે પે કરવી પડે. એઝ વેલ એઝ એ લોકો એડવાન્સમાં ફી લેતા હોય છે, લેટ ફી ચાર્જીસ પણ એ લોકો પર ડેના એકોર્ડિંગલી ચાર્જ કરતા હોય છે.
એ લોકો તો અમારે રૂલ્સ છે, ફેસિલિટીઝ આપીએ છીએ એટલે કરીને પૈસા વધારી લે છે. એસી આખું વરસ ચાલતું નહોતું, કેટલી કમ્પ્લેન કરી, રિપેર કરાવવા કોઈ રાજી નહોતું. મારો છોકરો કે મમ્મી, વોશરૂમ ગંદુ હોય ને તો હું નથી જતો, ઘરે આવીને દોડતો દોડતો વોશરૂમ જાય છે. એવરી મંથ ફૂડ સ્ટોલ્સ લગાવે છે, સ્કૂલ કમાતી હોય, ગમે ત્યાં નાખતી હોય પૈસા, પણ દર મહિને સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવો, સ્પીકિંગ એક્સપોઝર આપો, બીજું કંઈ કરાવો જેમાંથી છોકરાઓને બેનિફિટ મળતું હોય. અમે હોટલમાં ને બહાર લઈ જઈને છોકરાઓને ખવડાવીએ જ છે. તમારે કરવું હોય તો કરો, અમારે કંઈ નહીં. હાયર ઓથોરિટીઝથી જે રૂલ આવે અમે તો ફોલો કરીએ છીએ. ઉદ્ધડ જવાબ આપે છે. એપ્લિકેશન આપેલી છે.
પોદાર સ્કૂલ દ્વારા સિનિયર કેજીમાં 33,000 સામે 51,360 ફી, જુનિયર કેજીમાં 33,000 સામે 48,000 ફી, નર્સરીમાં 33,000 સામે 43,200 રૂપિયા ફી ઉઘરાવવામાં આવી છે. આ ઉપરાંત દરેક ધોરણમાં 12,000થી 15,000 વધુ ફી વસૂલવામાં આવતા વાલીઓને હાલાકી વેઠવાની વારી આવી છે. ત્યારે વધુ લીધેલી ફી પરત કરવાના આદેશ કરવામાં આવ્યા હોવા છતાં ફી પરત કરવામાં આવી નથી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.